શ્રીમદ્ ભાગવત કથા વચનામૃતના રાસડિયા પરિવારના આયોજનના પ્રથમ જ્ઞાન સત્ર વિરામે ગંગા સ્વરૂપ ભાનુબેન રાસડિયાને વિનંતી કરું, કથા મંચ પર આરતીમાં જોડાશો. પરમ ભગવતી પુનિતભાઈ રાસડિયા, શ્રીમતી મમતાબેન રાસડિયા, ખુશ રાસડિયા, આ પરિવારના ચાર લોકો કથા મંચ પર આરતીમાં જોડાશે તેવી વિનંતી છે. રાસડિયા પરિવારના અન્ય પરિવારજનો કથામંચની સામે આરતીમાં સહભાગી થાય તેવી વિનંતી. દ્વિતીય દિવસના આવતીકાલે બરાબર બપોરે ત્રણ કલાકે પ્રારંભિત થનારા જ્ઞાન સત્રના આપણે સૌ સાક્ષી બનીએ એવી મા ઉમિયાના ચરણોમાં, ભાગવત ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરતા અહીં પધારેલા સૌનું રાસડિયા પરિવારના આંગણે હાર્દિક સ્વાગત. રાસડિયા પરિવારના પુનિતભાઈ વગેરે ઝડપથી કથા મંચ પર આવશે તેવી વિનંતી છે. અહીં પધારેલા સૌ ભક્તો પ્રસાદ લઈને જ પ્રસ્થાન કરશે તેવી વિનંતી છે. રાસડિયા પરિવારે આપ સૌ માટે પ્રસાદની વ્યવસ્થા કરી છે. આપ સૌ એ પ્રસાદ ગ્રહણ કરીને જ પ્રસ્થાન કરશો તેવી વિનંતી સાથે પ્રથમ દિવસના જ્ઞાન સત્ર વિરામના સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.